મિત્રો, ચોમાસાની શરૂઆત થાય એ પહેલાં થઈ જાજો તૈયાર, કારણ કે રાજ્યમાં ક્યારેય ન જોયું હોય તેવું માવઠું થવાની સંભાવના ઊભી થઈ રહી છે. હવામાન વિભાગે પણ મિત્રો ઓફિશિયલી જાહેર કરી દીધું છે કે રાજ્યના વિસ્તારોમાં આ તારીખો દરમિયાન અમુક વિસ્તારોમાં ભારે માવઠાની સંભાવના આપવામાં આવી છે. આપણે આજના વિડીયોની અંદર મિત્રો જાણીશું કે ચોમાસા પહેલાં ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ થશે. આ માવઠું માત્ર એક બે દિવસ નહીં, પરંતુ મિત્રો અઠવાડિયા કરતાં પણ વધુ લાંબુ ચાલી શકે. એટલું જ નહીં, આંધી, તોફાન, ભારે પવન અને અમુક વિસ્તારોની અંદર તો કરા પડવા સાથેની પણ રહેશે ભીતિ. માટે ગુજરાતના તમામ ખેડૂતો આ વિડીયોને મિત્રો અંત સુધી જોવાનું રાખજો. આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે રાજ્યમાં કઈ તારીખે આ માવઠાની થશે શરૂઆત, કેટલી તારીખ સુધી ચાલશે અને કઈ તારીખો દરમિયાન રાજ્યના અત્યારે મિત્રો મોડલોની જે અપડેટ આવી રહી છે, જેની અંદર તો અમુક વિસ્તારોમાં બેથી ત્રણ તો ચાર ઇંચ સુધીના ખાબકી શકે છે વરસાદ. અરબ સાગરમાં આવી રહેલા ભેજવાળા પવનોની અસર અને ઉત્તરી ભારત પરથી પસાર થનારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના સરફેસ લેવલના વાતાવરણમાં થશે ઊભી મોટી અસ્થિરતા. આ તમામ અપડેટો આપણે મેળવીશું. આ સાથે જ હવામાન વિભાગની સાથે મિત્રો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે પણ આવનારા ચોમાસાને લઈ જે અખાત્રીજના પવનોને લઈને જે ચોમાસાનું અનુમાન લગાવ્યું છે એ પણ જોઈશું. આ સાથે જ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તરફથી પણ ક્યારેય ન જોયું હોય તેવું માવઠું, તીવ્ર માવઠાની સંભાવના કરા પડવા સાથે જે આગાહી કરવામાં આવી, આ તમામ અપડેટ એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો અત્યારે અરબ સાગરની અંદર મિત્રો એન્ટી સાયક્લોન જોવા મળી રહ્યું છે, તો બીજી તરફ દક્ષિણી પાકિસ્તાનના ભાગોમાં મે મહિનાના શરૂઆતના દિવસોમાં એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ઊભી થવાની સંભાવના છે અને જેના કારણે ગુજરાત રાજ્યના લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર મિત્રો વાતાવરણમાં મોટો પલટો જણાશે ને જેના કારણે આ સિસ્ટમ મિત્રો ગુજરાત રાજ્ય ઉપર બેથી ત્રણ દિવસ તો ત્યાં જ ટકી રહે અને જેના કારણે રાજ્યમાં ભારે ગાજવીજ સાથે થંડરસ્ટોર્મની એક્ટિવિટી સાથે માવઠું થવાની સંભાવના રહેશે. મે મહિનાના શરૂઆતના દિવસોમાં મિત્રો ભાગ્યે જ ગુજરાત ઉપર આ પ્રમાણેની વરસાદી સિસ્ટમ બનતી હોય છે, પરંતુ આ વર્ષે મે મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર આ સંભાવના ભારે બની રહી છે. અત્યારે જે પ્રમાણે મોડલો બતાવી રહ્યા છે એ પ્રમાણે જો ચાલશે તો મિત્રો રાજ્યની અંદર એવા સૌરાષ્ટ્રના ખેડૂતો કે જેમાં બાગાયતી, જેમાં ખાસ કરીને મિત્રો કેરીના પાકોને ભારે નુકસાની આવી શકે છે. એટલું જ નહીં, આ વરસાદ ભારે પવન વાવાઝોડાની જેમ મિત્રો થઈ શકે છે ને જેમાં ગુજરાત રાજ્યમાં ખેડૂતોના ઉનાળુ પાકોને નુકસાની ભારે આવે તેવી પણ સંભાવના. આપણે સૌથી પહેલાં આ સિસ્ટમ કઈ તારીખે ગુજરાતના કયા વિસ્તારોમાં કઈ રીતે આગળ વધે ને ક્યાં કેવો વરસાદ પડે, પહેલાં તો ગુજરાત હવામાન વિભાગ અને મિત્રો ભારતીય મોસમ વિભાગ તરફથી અત્યારે જે લેટેસ્ટ આવનારા દિવસોના માવઠાના આગાહીના જે નકશાઓ રજૂ કર્યા એ જોઈએ મિત્રો, તો જોઈ શકો છો તમે ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર ત્રણ તારીખ બાદ રાજ્યની અંદર હવામાન વિભાગે માવઠું થવાની શરૂઆત અને જેમાં પણ જોઈ શકો છો ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વાતાવરણી પલટો આવશે. આમ મિત્રો રાજ્યની અંદર ત્રણ મેના દિવસે ગુજરાત રાજ્યમાં હળવા વરસાદની સંભાવના ભારતીય મોસમ વિભાગ તરફથી તમે જોઈ શકો છો જાહેર કરવામાં આવી છે. તો બે બે તારીખ આજુબાજુ રાજસ્થાન, પંજાબ, દિલ્હીવાળા પંથકોની અંદર હળવાથી મધ્યમ પ્રકારના વરસાદ, આંધી તોફાન સાથેના વરસાદની સંભાવના આઈએમડી તરફથી વ્યક્ત કરવામાં આવી છે. વધુમાં આપ જોઈ શકો છો મિત્રો ચાર મે દરમિયાનનો ભારતીય મોસમ વિભાગનો જે મેપ જાહેર થયો છે, જેની અંદર ગુજરાતના કચ્છ, સૌરાષ્ટ્ર, આ સાથે જ ઉત્તરી ગુજરાતના ભાગો છે કે જ્યાં પીળા કલરથી દર્શાવવામાં આવેલા પંથકોની અંદર હળવા માવઠાની સંભાવના ચાર તારીખે દર્શાવવામાં આવી છે. આ સાથે જ મિત્રો પાંચમી મે આ રીતે આગામી દિવસોની અંદર ભારતીય મોસમ વિભાગ તરફથી ગુજરાત, રાજસ્થાનવાળા પંથકોની અંદર હળવાથી મધ્યમ પ્રકારના માવઠાની સંભાવના આઈએમડીએ જાહેર કરી છે. વધુમાં તમે જોઈ શકો છો મિત્રો કે ગુજરાત હવામાન વિભાગે રાજ્યની અંદર હજુ એક તારીખ, બે તારીખ અને ત્રણ તારીખ, ત્રણ તારીખથી ગુજરાત રાજ્યમાં રાજ્યના ઉત્તર ગુજરાત અને કચ્છવાળા પંથકોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના વ્યક્ત દર્શાવવામાં આવી. કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લાની અંદર મિત્રો ભારતીય વિભાગ અને હવામાન, જેમાં ગુજરાત હવામાન અમદાવાદ મોસમ કેન્દ્ર તરફથી હળવા વરસાદની સંભાવના સાથે જ મિત્રો જેમ જેમ ત્રણ તારીખ, ચાર તારીખ, પાંચ તારીખ, છ તારીખ એમ દિવસો આગળ વધતા જશે તેમ ગુજરાત રાજ્યમાં આ માવઠાના વિસ્તારો આગળ વધ વિસ્તારો વધતા જશે. જોઈ શકો છો ચાર મેના દિવસનો જે ગુજરાતના તમામ જિલ્લાના વરસાદની આગાહીનો મેપ જાહેર થયો છે, જેમાં કચ્છ લાગુના વિસ્તારથી ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીથી પૂર્વ ગુજરાતથી લઈ સૌરાષ્ટ્રની અંદર મિત્રો ચાર તારીખે ભાવનગર અને અમરેલી લાગુ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે છૂટાછવાયા વિસ્તારોની અંદર આ માવઠાની સંભાવના અત્યારે અમદાવાદ ગુજરાત હવામાન વિભાગે પણ જાહેર કરી દીધી છે.
આ સાથે જ પાંચ તારીખનો પણ તમે મેપ જોઈ શકો છો, જેની અંદર ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, અમરેલી લાગુથી ભાવનગર સુધીના પંથકોની અંદર મિત્રો છૂટા છવાયા સ્થળોની અંદર હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી ગુજરાત હવામાન વિભાગે જાહેર કરી છે. આ સાથે જોઈ શકો છો કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત પૂર્વ અને મધ્યથી લઈ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો ચાર તારીખથી પાંચ, છ, સાત તારીખ દરમિયાન ગુજરાત હવામાન વિભાગે મિત્રો તીવ્ર વીજળીના કડાકા સાથેના વરસાદની સંભાવના વ્યક્ત કરી છે સંભાવના વ્યક્ત કરી છે. અને હવે પછી મિત્રો આપણે મોડલના આધારે જાણી લઈએ તો આ માવઠું રાજ્યની અંદર કઈ તારીખે કઈ રીતે રાજ્યના કયા વિસ્તારોમાં વધુ પ્રેસિપિટ એટલે કે કયા ભાગોમાં ભારે માવઠું થાય, કયા વિસ્તારોને સૌથી વધુ અસર કરે એ જાણીએ તો તમે જોઈ શકો છો રાજ્યની અંદર મિત્રો હજુ આગામી ત્રણ દિવસ સુધી બપોર દરમિયાન તો ભારે તડકાનો માહોલ જોવા મળી શકે છે, પરંતુ બે તારીખ આજુબાજુ રાજ્યની અંદર વાતાવરણમાં પલટાની શરૂઆત થઈ જશે અને ત્રણ મેના દિવસે રાજ્યના ઉચ્ચતમ તાપમાનમાં પણ ઘટાડો નોંધાશે. ઉત્તરી ભારતથી લઈને જોઈ શકો છો રાજસ્થાનથી લઈ પંજાબવાળા વિસ્તારોથી પાકિસ્તાનવાળા પંથકો ઉપર મિત્રો એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ રચાશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તરીય ગુજરાત, કચ્છ લાગુના વિસ્તારોમાં મિત્રો ત્રણ તારીખના દિવસથી વાદળછાયા વાતાવરણથી વાતાવરણમાં એક મોટો પલટો નોંધાશે. મિત્રો આ માવઠું માત્ર સામાન્ય નહીં હોય, પરંતુ અમુક વિસ્તારોની અંદર ભારે માવઠું, તીવ્ર ગાજવીજ, અમુક વિસ્તારોમાં બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદો પણ ખાબકી શકે છે. જોઈ શકો છો ત્રણ તારીખ દરમિયાન ઉત્તરીય ગુજરાત લાગુના કચ્છ જે પંથકો છે, જેમાં બનાસકાંઠા, કચ્છના રાપરથી લઈને પાટણ, સિદ્ધપુર સુધીના પંથકોથી લઈ મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, ઉત્તરી ગુજરાતના ભાગોમાં પણ વાદળિયા વાતાવરણથી લઈ અમુક વિસ્તારોની અંદર તો મિત્રો એક ઇંચ સુધીના વરસાદ સાથેના માવઠાની પણ શરૂઆત થઈ જાય. હળવા મધ્યમ વરસાદી ઝાપટાથી લઈને મિત્રો એકથી બે ઇંચ સુધીના વરસાદની સંભાવના. અને મિત્રો જેમ ત્રણ, ચાર, પાંચ તારીખે આગળના મહિનાના દિવસો આગળ વધતા જશે તેમ જોઈ શકો છો રાજસ્થાનવાળા પંથકો ઉપર રચાયેલા અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે ચાર તારીખે ઉત્તરી ગુજરાતના જોઈ શકો છો બનાસકાંઠા અને પાટણના કેટલાય પંથકોમાં ભારે માવઠું જોવા મળશે. આ સાથે જ વડોદરા, આણંદથી લઈને મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ જોઈ શકો છો પાંચ તારીખ રાજ્યની અંદર આ માવઠાની મિત્રો જોવા જઈએ તો બપોર પછી ગતિવિધિ જોવા મળશે. રાજ્યના તમામ જિલ્લાના તમામ વિસ્તારો ઉપર ગતિવિધિ નહીં હોય, પરંતુ છૂટા છવાયા પંથકોમાં આ ગતિવિધિ જોવા મળશે. અને મિત્રો પાંચ તારીખથી લઈ અને દસ તારીખની વચ્ચે આ માવઠાના મુખ્ય દિવસો રહેશે. અને જોઈ શકો છો કચ્છની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લા હોય, મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગરથી લઈ પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતથી સૌરાષ્ટ્રના પંથકોમાં પણ જોવા જઈએ તો મિત્રો ગુજરાત રાજ્યમાં સૌથી વધુ અસર છ તારીખ, સાત તારીખ અને આઠ તારીખ દરમિયાન જોવા મળવાની છે.
સૌરાષ્ટ્રની અંદર જોઈ શકો છો જામનગર, કચ્છના પૂર્વ કચ્છ અને ઉત્તરી ગુજરાત લાગુના ઉત્તરી સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં દરિયાના કાંઠાના ભાગોની અંદર તો મિત્રો પવનની ઝડપ અમુક પંથકોની અંદર વાવાઝોડાની જેમ પવન ફૂંકાશે. આંધી, તોફાન, વીજળીના કડાકા અને થંડરસ્ટોર્મ સાથેની ગતિવિધિ સાથે આ માવઠું થવાની પૂરી સંભાવના છે ને જોઈ શકો છો મિત્રો, સાત તારીખ દરમિયાન દક્ષિણી ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રના દરિયાના તમામ વિસ્તારોની અંદર આ માવઠાની ગતિવિધિ રહેશે. ભર ઉનાળાની અંદર મિત્રો ચોમાસાનો માહોલ થશે તેવી પૂરી સંભાવના અત્યારે હાલ મોડલોના આધારે જોવા મળી રહી છે. મિત્રો, જો કે આ મોડલોની અંદર હવે વધુ કોઈ મોટો ફેરફાર થાય તેવી સંભાવના જોવા વધુ નથી મળતી, તેમ છતાં પણ જો કોઈ મોટો ફેરફાર હશે તો અમે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. રાજ્યની અંદર મિત્રો ખાસ છ, સાત, આઠ મેના દિવસ દરમિયાન ઘણા પંથકોમાં ભારે માવઠું નોંધાશે, પરંતુ સૌથી વધુ ચિંતાનો વિષય એ રહેશે કે રાજ્યમાં આ માવઠું મિત્રો ભારે વાવાઝોડાની જેમ પવનો સાથે જોવા મળવાનું રહી શકે છે ને જેની અંદર મિત્રો કેરીના પાકોને મોટી નુકસાની આવી શકે. ખેડૂતોનો ચારો જો બહાર પડ્યો હોય તો મિત્રો આવનારા ત્રણથી ચાર દિવસની અંદર તાલપત્રીથી ઢાંકી દેજો, કારણ કે રાજ્યમાં ત્રણ તારીખ પછી તો વાતાવરણનો આ પલટો જોવા જઈએ તમે જોઈ શકો છો દસ તારીખ, અગિયાર તારીખ આમ છૂટો છવાયો, અગિયારથી બાર મે સુધી આ પલટો નોંધાવાની સંભાવના રહેશે. અને અંબાલાલ પટેલ તરફથી વરસાદને લઈને આગાહી આપવામાં આવી છે, જેમાં ખાસ કરીને સૌથી પહેલાં તો અંબાલાલ પટેલે મિત્રો અખાત્રીજના પવનને લઈ અને બે હજાર પચીસના ચોમાસાનો જે વર્તારો જાહેર કર્યો છે તે જણાવીએ તો મિત્રો અખાત્રીજના વહેલી સવારના પવનોનું મહત્વ ચોમાસાને લઈને ગણવામાં આવતું હોય છે, જેમાં આ વર્ષે અંબાલાલ પટેલે કહ્યું છે કે પશ્ચિમના પવનો ફૂંકાવાના કારણે સારા ચોમાસાના સંકેતો રહેશે. એમણે જણાવ્યું કે ખાસ કરીને વહેલી સવારે જે પવન રાજ્યના જુદા જુદા જે વિસ્તારોની અંદર ફૂંકાતો હોય છે, જેમાં રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં આ વર્ષે પશ્ચિમ દિશાનો પવન જોવા મળ્યો છે. પવનની દિશા અને તેનું સ્વરૂપ ચોમાસા માટે આ વર્ષે સારા સંકેતો આપી રહ્યું છે, એટલે અખાત્રીજના પવનોના આધારે આ વર્ષે સારું ચોમાસું રહેવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. અને મિત્રો પરોઢિયાનો પવન સાનુકૂળ રહ્યો છે, એના આધારે માનવામાં આવે કે આ વર્ષે ચોમાસું સારું રહે ને તેમણે જણાવ્યું વરસાદ આવતો રહે તેવો પવન રહ્યો છે. પવનમાં ભેજ અને પ્રવાહિતા બંને જોવા મળી છે, જેના કારણે અનુકૂળ વાતાવરણ આ વર્ષે ચોમાસાના વરસાદને લઈને જોવા મળ્યું. તો બીજી તરફ મિત્રો મે મહિનાના શરૂઆતના દિવસોમાં જોવા મળનારા માવઠાને લઈ જે પરેશ ગોસ્વામી તરફથી આગાહી આપવામાં આવી છે, પણ આપણે જોઈએ તો તેમણે જણાવ્યું ભર ઉનાળાની અંદર ચોમાસા જેવો માહોલ જામશે ને જેમાં આગાહી આપતા તેમણે જણાવ્યું કે ખાસ કરીને ખેડૂતો માટે આ ચિંતાનો વિષય બની શકે. ત્રણ તારીખથી દસ તારીખની વચ્ચે સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદની આગાહી, તો બીજી તરફ મધ્ય ગુજરાતમાં પાંચથી દસ તારીખની વચ્ચે આગાહી આપવામાં આવી છે. તો આ રીતે મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તરફથી પણ રાજ્યની અંદર તીવ્ર માવઠાની સંભાવના એમણે કહ્યું કે કચ્છની અંદર ત્રણથી લઈને છ તારીખની વચ્ચે કરા પડવા સાથેની પણ સંભાવના રહેશે. અમદાવાદ અને ગાંધીનગર લાગુના વિસ્તારોમાં પાંચથી લઈ દસ તારીખની વચ્ચે માવઠાની સંભાવના છે. અને આ રીતે મિત્રો પરેશ ગોસ્વામી તરફથી પણ આ માવઠું રાજ્યની અંદર ત્રણ તારીખથી શરૂ થયા નહીં ને દસ તારીખ સુધી, એક અઠવાડિયા સુધી.